તારે ની પૈસા લોના નાખી દેવાનું, પૈસા ની હજુ લેવા હદારવાની. હે સાલ છૂટકે શું પડે હેન? કેટલાક છે જોણે આવવાના આવા આગો અમે
ઓમે ઢગલા છે આવા.
આમ સાલના ફટાફટ જોન બિલ્ડર હોય એમ જરી જરી આવે.
પણ બિલ્ડર એમ નહીં, નાનો મોટો ધંધો કહેવાય ને, તું બૂમ તો પાડતો નથી, લોકો વાળા ખબર પડશે.
હા, બૂમ બૂમ મારું હેન ને, પણ આપણે બૂમ કે કેમ મારવાની?
મગફળી મારા મોરસ મળે, ભૂંગળા મળે એમ કીધા, તને ખબર છે આ છત્રી હજાર એમ છત્રી હજાર વાળા રિપેર કરવા વાળા એમ બોલ.
છત્રી વાળો છત્રી વાળો તો મફળી મફળી એમ કી.
પણ તને ખબર છે કે મને જોણી પૂછે
હારું હેન ચાલ કે છત્રી વાળો એમ ચાલે.
હો.
છત્રી વાળો આવ્યો, છત્રી વાળો.
પણ ઓલા છત્રી છત્રી વાળા એમ નથી કે રિપેરિંગ કરવા વાળા એમ બોલ.
હારું હેન ચાલ. અલ્યા ઘર આવી ગયું, જોરમાં બૂમ મારું કે છત્રી રિપેર કરવા વાળો આવ્યો, છત્રી વાળો, છત્રી વાળો.
હો જોરમાં કોણ
તમે છત્રી હજાર વાળા છો?
ના શાકભાજી વેચવા વાળા તને ખબર નથી પડતી યાર, તેમનો બૂમ પાડે છે રિપેરિંગ કરવા વાળા એમ છત્રી.
હે, હું આવીને તમે બોલ્યા તો સંભળાયું.
છુપરે ખરી ગરાક બગડશે.
હારું, મેં છત્રી લેતો હો.
હો છત્રી લેતા
હા,
આ ગરાક મળી જાય તને ખબર નહીં પડે તો શાકભાજી શાકભાજી કરે.
હા પણ એમ કુ પડે.
આવી જો
આ છત્રી મારે સડતી નથી એમ.
હારું ચાલ બે.
લે લે, તમે બેન હતા દો લે.
ઓ સુટકેસ વાળા સાહેબ હેઠો બેહલા, ગરાક આવ્યો તે.
હા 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 બેહ્યું.
અલા ભાયા હું થયેલું છે તારે?
આ છત્રી સડતી હતી એમ.
સરતી હતી?
હા,
ઓહો હો, પણ ભાયા આવી ફૂલાવાળી છત્રી નહીં લાવવાની એમ.
તમને બારિયા માહિતી મળી તો
ઓહો હો,
તું ફૂલાની માસી થી આગળ ફટાફટ પી લે કને તારે ફૂલાવાળાને શું લેવા દેવી છે?
સસ્તા મસ્તી
એટલે તું હજાર દેલા ત્યારે
હા તે તું પાછો કે ફૂલાવાળા નહીં લાવવાની હસકર ને તને ધંધો કરવો મળે.
તમે.
ગરાક જેમ કેમ મારે કરવું પડે. ઓ ભાઈ તારે દોઢસો રૂપિયા થશે.
હે, પણ સો રૂપિયા હું છત્રી લાવેલો,
પણ પાછો દોંડો અમને નાખેલું પડશે ને તને.
દોંડા હંગાત દોઢસો રૂપિયા.
દોઢ કેટલા થશે? તો પણ દોઢસો રૂપિયા કેમ થાય?
તે પણ આ દોંડો ના ઉપરની શરતું એ હદી હજારવાનું.
આ બટન વાળી ના દોંડામાં ફેર પડે.
તારે દોંડાથી મતલબ ને હજારવા વાળા કોણ હજારવા વાળા અમે ને.
માં દોંડો માં દોંડો નથી નાખાવ, છત્રી છત્રીથી મને દો લાવંડો તમારે હજાર હજાર આલો.
સારું ચાલ, હોમે ઉપર સડે એટલું કરી આવીએ.
હા, ના એસી રૂપિયા, એસી આલી.
હે હો ભયા એસી માં ખાલી છત્રી સડે એટલું જ થશે.
હા
હો વાંધો નહીં, આ છત્રી જરીક ભાળવા પડશે મારે.
હા, બસ એટલું જ કરવાનું છે.
થઈ જશે પણ એસી થશે. હો એસી બનાવી દઉં.
હા હા, એસી.
હો
આ ભાળ સડી ગઈ ને?
આટલી છત્રી તો મારે થતેલી
પણ અલા અમે છત્રી હદારીએ એમ
તે, પણ તે હજારિયાની વાત અલગ છે. આહ્યું છે ને સીધું કરવાની કમસમ તમને હું આહ્યું
ના ઉભો રે ભાઈ. એ હું પેલું કીધું છત્રી સરતી થી કીધું સડાઈ દીધી ને આપણે.
હા ચડાવી આલી.
સડા દે. તમારે પૈસા લેવાના હોય તે સીધી કરો.
અલા છત્રી અમે હદારી, અમારે એસી રૂપિયા લાવ.
પણ અમે એસી રૂપિયાનું હું તમે હજાર્યું?
આ શરતે અમે કરીએ નહીં લા.
હા
બસ સડતે આમથી પડે ને તોથી સડી જતી લે જાતે છત્રી.
તમે સડા દો હું કામ કીધેલું
હા
આ તમે હજારવાની વાત કરી એટલે તમને હજારવા મેં આલી.
કે હજારના પૈસા જો એમ.
ઉભો રે છોકરા તું અમારે એસી રૂપિયા લાવ.
એસી રૂપિયા તમારે ના જો ના જોજો, હું જ પૈસા નહીં આલું.
હાલો પેલો જ ઘરા કે પૈસા નહીં આલ્યા લા.
ઓય પૈસા.
પણ છત્રી અમે તારી પૈસા જોઈએ અમારે, બીજી વાત કશું નહીં.
પણ અમે પૈસા રૂપિયા તમે હજારી જેટલું
પણ આ છત્રી કમ્પ્લીટ કરી આલી ભા કરો.
હા
આ ગોળ થવાની વાત કરી તમને મેં.
તમે છત્રી ચોરા રૂપિયા
પણ આ આ આ ગોળ છે ઉપર.
હે
તું એમ કીધું કે આ શરતી થી તમે સડાવી આ લીધે પૈસા જોયા કે નહીં અમારે?
તમારો બધા નાજો નાજો. હા કીધું તમને મેં છત્રી આ તમથી પડેલી સડી રહેતેલી
તેમાં હડસડાઈ દીધો ને હું કામ ઉઠી જલું.
કશું નહીં તમારા વધાડો જો
તારે ની પૈસા લોના પેલો નાખી દેવાનું હતું. પૈસા નહીં હજુ લેવા હદારવાની. હે સાલ છૂટકે શું પડે હેન? કેટલાક છે જોણે આવવાના આવા આ ગોમ મેં
અમે ઢગલા છે આવા.
પૈસા નહીં આલ્યા. હા હરે હા
ઉભરે એક કામ કરીએ, અહીંયા પૈસા થઈ જાય પણ કશું વેણી જઈએ.
કશું નહીં મળી જોને. હેન ચાલ તું બીજે ઘેર જઈએ. આ ઘેર તું ગોંગરલા, તું કારીગર પણ તને ગોંગરવાના મેં પૈસા આલ્યું.
હે પણ તું કારીગરી
હેન ચાલ, પણ ધીમો ધીમો ચાલ.
હાર હેડ.
હે આ ઘેર તું બૂમ માર.
હે છત્રી હજાર છે, છત્રી છત્રી હજાર છે, છત્રી છત્રી હજાર છે.
ઓલા ધીમી ધીમી ફાટ એમ એમ ગોંગર.
હા
છત્રી વાળો આવ્યો, છત્રી રિપેર.
હા, છત્રી વાળો આવ્યો, છત્રી રીપેરીંગ કરવા વાળો, છત્રી.
જોર મેં ગોંગર.
હા, છત્રી રીપેરીંગ કરાવવાની છે ભાઈઓ, છત્રી રીપેરીંગ કરાવવાની છે. છત્રી વાળો આવ્યો.
એ ફાની ફાટ ફાટ કરે લા.
ઓલા સરપંચ સરપંચ એવો છે.
હા, સરપંચ ઘરેથી
તું પર રે મને પૂછ. છત્રી હદારવાની હોય તો ભાગેલી એવી હદારી આલી અમે.
હા તે પણ ધીરો રહીને બોલવા કે ને છત્રી મારે તો કોણ કોણ રણકાવી દીધા.
હા હા એ આહ્યું જરીક થોડું ગોંડું છે એમ.
હવે છત્રી મારે હદારવાની છે.
હદાન છે લેતા આવો હો. અહીં પર બે ગોંગરે ઘણો પેલો સરપંચ એવો આમ કેતર બે હઈ પેલો સરપંચ એવો ને તું એક તો ગોંગરે ઘણો. લે મારો મોબાઈલ પકડ.
લે કારીગર, આ છત્રી હદારવાની છે આપણે.
હા શું કરવાનું છે મને?
એ આ બધું તૂટી ગયેલું છે, વ્યવસ્થિત કરવાનું છે.
દેખાતું નથી તને?
વ્યવસ્થિત તું છૂપ રે ખરી.
હા,
વ્યવસ્થિત થયેલું પણ આ પૈસા તમારે હાડા વધાર થાય એમ લાગે મને.
કેટલાક વધારે થશે?
વધારે એટલે
આટલા વધારે કીજે પૈસા પેલા
તું છૂપ રે ખરી. પણ આ તમારે પાંચસો સિત્તેર જેવા થાય. કર નાખવા પડશે, આ કાપડ સીવા પડશે, બધું મોંઘું જરીક છે એટલે આટલા થશે પાંચસો સિત્તેર.
એ તું ગમે એટલા થાય હદાર, કેમ કે દાદાના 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 મારા દાદાની છત્રી છે આમાં, એટલે મારે છે ને હદાર ઉપર છે ને કોમ નહીં લાગે.
ઓહો હો હો હો, બરાબર બરાબર. હા સુટકેસમાં ચક્કર એવું છે કે બધું?
હા, મને ખબર.
ઓલા પણ હા એમ જોઈ લે તું, એટલે હું બધું અહીંયા એને કીધું એમ.
હા, જોઈ લઈએ. હા,
તમારે છે ને ચક્કરના પૈસા થશે વધારે એમથી અને પાંચસો સિત્તેર એમ કૂતે
હમ પણ તારે ટોટલ મને તું બોલ ખાલી ટોટલ. હો પાંચસો સિત્તેર.
બરાબર છે. કશું નહીં.
કશું છે ને,
અરે તું અસલ જોવ ને હમણાં બંધ કર. હા તમારે વાંધો નહીં, હાદરી જશે. આ છત્રી તમારે રેડી ફાળવા.
ઓહો હો, એક નંબર બનાવી દીધી હો તમે.
ચાલે અમારે પાંચસો સિત્તેર રૂપિયા લાવ હેન.
પાંચસો સિત્તેર તો હાળું મોંઘું પડી જાય એમ મને.
પણ અમારે પાંચસો સિત્તેર જોઈએ તું કોમ કરાય પૈસા મોંઘું પડી જાય એમ કેલા.
પણ એટલા આ તરી રૂપિયાની છત્રી લાવેલો એમ કે માર દાદો.
આયો ભલા
પણ તું ગમે તે લાવ્યો અમારે પૈસાથી મતલબ,
હમણાં તું પાંચસો સિત્તેર પૈસાથી મતલબ પણ જરીક.
પણ જે ખર્ચો અમારે થાય તે પાછું પાછું અમારે સામાન લાવવું પડે, લાવવું પડે.
હા એ તો બરોબર, સામાન તો લાવવો પડે.
અલા પણ તું હમણાં તેમ કીધું ડોહાના ડોહાની છત્રી છે જેટલા થયેલા હજાર તેમ.
તે પણ આ ડોહો તરી રૂપિયાની લાવેલો છત્રી એમ.
તે બરાબર છે. તે વખતની વસ્તુ હું કમ્પ્લીટ હતી એટલે તાર પૈસા આલ દે ને પાંચસો રૂપિયા.
અમે તારું હજારી ચક્કર નાચો તાર બોંધ્યા બધું મફત થઈ જાય.
એ બધું તમારી મજૂરી બરોબર, પણ આ પાંચસો સિત્તેર જરી ખાડું.
હે પાંચસો સિત્તેર પાંચસો તો કીધવા દેલા તું.
હું કીધે.
હાર તમારા માટે પાંચસો બસ,
પાંચસો પાંચસો
પાંચસો તમારા માટે એમ, મારે સિત્તેર રૂપિયા હું ખોટ ખાયલું બસ.
પણ તારે ને મારે કોઈ હગું સુધી છે નહીં તો તું સિત્તેર રૂપિયાની ખોટ હુંગા ખાય એમ.
હા ઓલા તારા માટે આ છત્રી તું આખી હજાર આવી મારી કે એટલે એમ.
આ જીઆજી કરીએ છીએ.
હા વ્યાજબી કરીએ.
હારું હારું હો.
અમારી છત્રી હતી કે મારે પાંચસો રૂપિયા જોઈએ.
હમ હદરીજી મારે પણ બાકી રાખો થાય.
હે બાકી હડક હમે નથી મિલતા કોઈ ઠકોણે, હમારે છે ને પૈસા જોશે.
હા
એ કારીગર થી બોલતો તું ડાઈ કેમ થી પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા હું હાલ દેવાનો હતો, પણ હવે એક રૂપિયા હતી નહીં આલું.
પણ અમારે પૈસા જોઈએ.
નીકળો છે
ના પૈસા તમારે જોશે,
અમારે પૈસા જોઈએ પણ એમ.
પૈસા એક રૂપિયા નહીં મળે ડાયો થી એટલે નહીં આલું.
એટલે તું છુપરે ગરાક બગાડ્યો છે. હારું હા હા એ તમારું છોરું છે, સુડકે સુસકો વાળું પૈસા હાલ દો.
એ તાર સુરકે સુસ વાળો જે હોય એ મારે કોઈ લેવા દેવી નહીં.
હા
તમે નીકળો, પૈસા પૈસા નહીં મળે. આવો પાછું આવો ત્યારે હાલ દે.
પણ પાછા અમે નથી આવવાના. પૈસા આલ દે તું.
ની તું ડાઈ થાય નથી હો, કારીગર આવ્યો છે.
થોડા થોડા હાલ દે એમ કે ખરો
હા
નીકળો જો,
પૈસા પણ થોડાક ચાલ દે લા, અઢીસો અઢીસો હાલ દે.
કશું નહીં મળે જો, નીકળો તમે, નીકળો નહીં તમે આ સુરકે સુરકે બધું લઈ લે, કશું મળે નહીં.
અલે પણ અઢીસો અઢીસો હાલ દે લા.
તમે નીકળો નહીં, નીકળો જો ફટાફટ, કશું નહીં મળે જો, ના જોજો.
અલા પણ થોડાક પૈસા દે, અમારે ઘેર છોરા ભૂચા મળી જશે. હું જેમ
ઓલા લાહ્યો તે નહીં આલ્યો ફાળ પેલો નાખજો ચક્કર નક્કર નાખેલા મેં બધા
આ બધું આપણે જો પોણી મેં.
તારે લીધે તું ઉઠી જબરી પડે.
હા
હેન ચાલ સુડકે છે એટલે પૈસાનું કોઈ જગ્યાએ સેટિંગ થી કરતો હેન તારે લીધે મારે ધંધો થી ચાલતો.
પણ હો ને પેલાની પૈસા મને કહું છું મેં.
તું જો ભાળો તો ઝુમાઈ પડે જબરી,
ઓ તારો તારી ભૂલે તો મારા માથે પડે તું.
પર તું ઉઠી પડે પેલા ઉઠી પડ્યો તો નહીં આલ્યા, હું ઉઠી પડ્યો હું નહીં આલ્યા.
પણ અહીંયા નહીં ભૂલ્યું આપણે ભૂલ્યું એ પૈસા નહીં આલ્યા.
હું તું ઉઠી પડે ને એટલે પૈસાથી મળતા મારે. ના ના તું એક કામ કર, એટલે મારી સુડકે ચાલ દે.
હા પણ હું કા
ના મારી સુડકે ચાલ દે. અને તું છે ને કાલથી આવતો નહીં મારી હંગાત.
હા પણ તું મહિને પચીસો રૂપિયા લાવે, પચીસો જેવું જ થાય. તું મહિને પાંચ હજાર આવતો ને ત્યારે પાંચ હજાર કામ કર્યું ખબર છે?
પણ આમથી તને મારે પચીસો આજે એક રૂપિયાનું કામ નહીં થઈ જતું ને હું આવતી નહીં મારી હંગાત આવે કોઈ દન.